નિયમોનું પાલન કરીશ.
હું હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરીશ.
હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ.
હું હંમેશા ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રસ્તો પાર કરીશ.
બાઇક કે સ્કૂટર પર
બાઇક કે સ્કૂટર પર બેસીશ ત્યારે
બેસીશ ત્યારે હેલ્મેટ જરૂરથી પહેરીશ.
હેલ્મેટ જરૂરથી પહેરીશ.
ડ્રાઇવિંગ લાયસન્સ વગર
ડ્રાઇવિંગ લાયસન્સ વગર
ક્યારેય વાહન ચલાવીશ નહીં.
ક્યારેય વાહન ચલાવીશ નહીં.
રસ્તા પર ચાલતી વખતે
રસ્તા પર ચાલતી વખતે
ન તો મોબાઈલ વાપરીશ,
ન તો મોબાઈલ વાપરીશ, ન હેડફોન લગાવીશ.
ન હેડફોન લગાવીશ. હું સ્કૂલ બસમાં ચડતા
હું સ્કૂલ બસમાં ચડતા
અને બસમાંથી ઉતરતી વખતે
અને બસમાંથી ઉતરતી વખતે શાંતિ અને શિસ્તથી લાઇનમાં રહીશ.
શાંતિ અને શિસ્તથી લાઇનમાં રહીશ. ધક્કામુક્કી કરીશ નહીં.
ધક્કામુક્કી કરીશ નહીં.
હું રસ્તો ક્રોસ કરતા પહેલા
હું રસ્તો ક્રોસ કરતા પહેલા જમણી, ડાબી
જમણી, ડાબી અને ફરી જમણી બાજુ
અને ફરી જમણી બાજુ
જોઈને જ રસ્તો પસાર કરીશ.
જોઈને જ રસ્તો પસાર કરીશ.
હું મારા મમ્મી પપ્પાને પણ
હું મારા મમ્મી પપ્પાને પણ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવાનો આગ્રહ કરીશ.
હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરવાનો આગ્રહ કરીશ.